પાઇપ, ચપ્પલ, ધોકા, જે પણ હાથમાં આવ્યું તે લઈને વાલીઓએ શિક્ષકને ધોઈ નાખ્યો. ઘટના એવી છે કે પલાસવા પ્રાથમિક શાળાના ગોવિંદ નામના શિક્ષકે ક્લાસમાં વિદ્યાર્થીનીઓ સાથે અડપલા કર્યાનો આક્ષેપ છે. આ વાતની જાણ વાલીઓને થઈ ગઈ. રોષે ભરાયેલા વાલીઓએ શાળાએ પહોંચી લંપટ શિક્ષકને બરાબરનો મેથી પાક ચખાડ્યો. આ દરમિયાન મોટી સંખ્યામાં ગામ લોકો શાળાએ દોડી આવ્યા.
જે વિદ્યાર્થીઓને ઢોર માર મારે છે, જે શારીરિક અડપલા કરે છે, જે અમુક વસ્તુ જે મીડિયા સમક્ષ રજૂ ન કરી શકીએ, પણ છતાંય જો કોઈનું ભવિષ્ય બગડતું હોય એ વસ્તુ અમે કઈ નહીં થવા દઈએ. અને છોકરાઓને ઢોર માર એટલે પાઇપથી માર મારવાનો, બીજા નંબરની અંદર ચાલુ ક્લાસી માવા વ્યસન એવું હજી દૂર કરવાનું, એને બદલે પોતે આ વસ્તુ અપનાવે.
પલાસવા ગામના સ્કૂલ મેનેજમેન્ટ સમિતિના અધ્યક્ષ મોસાલિયા શીતલબેને પણ જણાવ્યું હતું કે વિદ્યાર્થીનીઓનો સૌપ્રથમ પ્રશ્ન મારી પાસે જ આવ્યો હતો અને ત્યારબાદ મેં ક્લાસમાં પ્રાથમિક સ્કૂલના પ્રિન્સિપાલને આ બાબતે રજૂઆત કરી હતી.
વર્તન કરે છે, છોકરીને બોલાવે છે, ગેરવર્તન છોકરીઓ હારે કરે છે, ખંભે હાથ રાખીને બોલાવે છે, તું કેમ નથી, તું મારાથી રિસાઈ ગઈ છે, તને આમ થાય છે, તને ઓલું થાય છે, એ રીતના ગેરવર્તન કરીને છોકરીઓ હારે પણ બોલે છે.
તો ઇન્ચાર્જ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી જયશ્રીબેન ભીંભાએ જણાવ્યું હતું કે આજે સવારે સ્કૂલના પ્રિન્સિપલનો ફોન આવ્યા બાદ હું અને કેળવણી નિરીક્ષક અહીં પહોંચ્યા હતા. અગાઉ આ મામલે લેખિત કે મૌખિક કોઈપણ ફરિયાદ અહીંથી નથી કરવામાં આવી.
ગામ લોકોની જે રજૂઆત છે અને જે કાંઈ પ્રશ્ન છે એ આજે અમે બધાનું લેખિતમાં લઈ અને રિપોર્ટ કરી અને ઉપલી કચેરીએ મોકલશું.
તાલુકા જે શિક્ષણ અધિકારી છે તે ઘટના સ્થળ પર દોડ્યા હતા અને તમામ જે આ મામલો છે તે મામલે તપાસ હાથ ધરી હતી. Vanraj Chauhan, Divya Bhaskar, Junagadh.
Share and download કરો Divya Bhaskar app.